પાવડો ચાલ્યો હોય તો દુહો હે ઝાલા કોઈ ફેમસ સવા કલાકાર બનવા નહીં ગાયો ભાઈ અને પાંખું દીધી ભાઈ આલી વાત નહી કે રોજ કીધું પાંખ દીધી હોત તો પાંખ હાલી દીધી ઝાલા અને આ પાકો કદાચ જો મારો ઉમરો ને કદાચ મારા ધર્મ ને નહી ભૂલ ને ખુબ મજા ભાઈ ગૌતમ ભાઈ રામ બોલી રહ્યો વધુ તો ક્યાં તો નહી પિન્ટુ ભાઈ પણ ભાલ પરગડું રખડી રખડી નકળી ગયેલો ધરમ શું ભાઈ ઝાલા જ્યાં જાઉં ત્યાં બોલું ભાઈ કે ભાઈ હું જબરો નહીં ભાઈ પણ સોમનાથ ના સિકાના બેઠો